એ ભક્તિ રસની હતી બેન. એટલે બસમાં મેં કૂતરાની જેમ એ સાટી લીધી, એટલે એમને એમ રહેવા દીધી. પણ હમણાં હું જુનાગઢ ગયો અને ત્યાં આપણા મહેસાણાના એક કાકા આવેલા અને ચાની કીટલી પર ઊભા રહીને કે પોણી દે ને ભાઈ પોણી. એટલે કે ફરી બોલો તો. તે કે પોણી દે ને ભાઈ પોણી. એટલે કે પોણી પોણી ના મળે ભાઈ હો, અડધી કાખી બોલો એમ. ચાની કીટલી વાળો કે પોણી અહીંયા ના મળે, પોણી ના બોલો તમે, અડધી બોલો કાખી બોલો. હવે ત્યાં કાકા હલવાણા બોલ્યા ને ઘડી કે ભાઈ પોણી દે ને પોણી, અને ઓલો માને નહીં. અને મને ખબર પડે કાકા અમારી બાજુના છે. એટલે મેં સોખવટ કરી કે ભાઈ પાણી માગે, પીવા માટે પાણી માગે છે, પણ મેહાણી ભાષામાં મારે પોણી કે એટલે પાણી દે. અને હમણાં આ ચા પી લે છે ને પછી બોકડો માગશે બેહવા માટે, એટલે બોકડો લેવા દોડતા નહીં પાછા હો, નકર પાછું એ નવું થઈ જાય. ડુંગરા નરમ નહીં, કુલ્ફી ગરમ નહીં, ઝાડવા વાંધો નહીં, અને તાળી પાડો તો વાંધો નહીં.